મઢુત્રા ગામમાં પાણી માટે બુમરાળા, એ પાણીને તો અંબર પણ રડી જાય. ગ્રામજનો દીઠે રસ્તા, ટેન્કર સામે કતારો અને તંત્ર ચૂપ. શોભે છે આ ગુજરાતના મોડેલને? મઢુત્રા સાંતલપુર તાલુકો. એક તરફ સૌનું સુખ સરકારની જવાબદારી જેવા નારા, બીજી તરફ મઢુત્રા ગામમાં મહિલાઓ ગડાઓ લઈને લાઇનમાં ઊભી, બાળકો પાણીના ડબલામાં પાઇપ નાખી કલાકો રાહ જોઈ રહ્યા છે. આ છે વાસ્તવિકતા. અમે વસ્ત્રો વિના જીવી લઈએ પણ પાણી વગર જીવી ન શકીએ, એવું કહેતા એક વૃદ્ધા ભાવુક બની જાય છે. ગામમાં છેલ્લા ત્રીસ દિવસથી નર્મદા કેનાલ બંધ છે, કારણ કોઈ ચોક્કસ નથી જાણતું. સરકાર કે નર્મદા નિગમ તરફથી કોઈ સ્પષ્ટતા નથી. પાણી માટેના ખર્ચે ભોજન કપાઈ ગયું છે. દરેક ઘરે રોજ ટેન્કર લાવવાનો ખર્ચ ઓછામાં ઓછો પંદરસો રૂપિયા થાય છે. ઘણા પરિવારો કહે છે કે હવે આ ખર્ચ સહન થઈ રહ્યો નથી. ઘરમાં રોટલી ઓછી બધી છે પણ પાણી લાવવું પડે છે, એમ એક યુવાન જણાવી જાય છે. શાળાઓ અને ગૌશાળાઓ પર અસર. ગામમાં આવેલી શાળા અને બે ગૌશાળાઓ પણ પાણી વગર તકલીફમાં છે. પશુઓ માટે પાણી લાવવો તાતી ભૂમિ પર સ્વર્ગ લાવવાનો પ્રયાસ થાય એમ છે. ગામના આગેવાનો અને સરપંચ દ્વારા બે વખત તાલુકા વિકાસ અધિકારી અને પાણી પુરવઠા વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી છતાં ન તો અધિકારીઓ ગામે આવ્યા, ન તો પાણી મોકલવાયું. હવે તો સાહેબ રસ્તા પર બેસી જવું પડશે. આ બધાથી ત્રાહિમામ ઉઠેલી જનતા હવે રસ્તા રોકો જેવી ચેતવણી આપી રહી છે. હવે તો સારું કામ નહીં થાય તો પાણી માટે ધરણા જ બેસી જઈશું એવી ભાવના વિકસી રહી છે. અમે પૂછીએ છીએ ગુજરાતને, જેમણે પાવરફુલ પાણી યોજના હેઠળ ગામે ગામ પાણી પહોંચાડ્યું એમ કહે છે, ત્યારે જ્યાં ગામ પાણી માટે દુઃખ સહન કરે છે, શું આ છે વિકાસનું સ્માર્ટ ચહેરો? રિપોર્ટર રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.